તો રાહુલ ગાંધીની યાત્રા પર વડોદરામાં ભાજપ કોંગ્રેસ સામને સામને જોવા મળી રહ્યા છે. ધારાસભ્ય કેયુર રોકડિયાના રાહુલ ગાંધીની યાત્રા પર પ્રહાર. રાહુલ ગાંધીએ યાત્રાની જગ્યાએ કોંગ્રેસની ચિંતા કરવાની જરૂર છે. ગુજરાતમાં કોંગ્રેસ તૂટી રહી છે. કેયુર રોકડિયાના નિવેદન પર કોંગ્રેસના નરેન્દ્ર રાવતે પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે રોકડિયા રાહુલ ગાંધી સામે ખૂબ નાના છે. રોકડિયાના કહેવાથી કંઈ ફરક ન પડે. યાત્રાના માધ્યમથી રાહુલજીની વાત સમગ્ર દેશમાં પહોંચી છે.
રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા કરી રહ્યા છે, પરંતુ ખરેખર એમને ચિંતા કરવા જેવી છે કે ગુજરાતની અંદર કોંગ્રેસ તૂટી રહી છે અને કોંગ્રેસ તૂટી રહી છે એની પાછળનું મૂળ કારણ જે રીતે ભારતીય જનતા પાર્ટી છેલ્લા દસ વર્ષથી શાસન ચલાવી રહી છે, જે રીતે લોકો માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે ચાલતી સરકારના કામો, યોજનાઓ, લોકોને લાભ મળે છે, એનાથી પ્રેરાઈને એ તમામ લોકો તૂટી રહ્યા છે.
રાહુલજીનું કદ એટલું મોટું છે અને જે પ્રકારે સમગ્ર દેશની અંદર એક મોટો અવાજ બનીને બહાર આવ્યા છે, એમાં ધારાસભ્ય રોકડિયા ખૂબ નાના છે. એમનું લેવલ નથી કે રાહુલજીની આટલા મોટા લેવલે વાત કરી શકે. મણિપુરથી નીકળેલી સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતના મધ્યના રાજ્યોમાંથી પસાર થઈ અત્યારે જ્યારે ગુજરાતમાં પહોંચી રહી હોય તો એનો જવાબ મોટા વ્યક્તિ આપવો જોઈએ. એમના કહેવાથી કંઈ ફરક ન પડે.
તો કેયુર રોકડિયાના નિવેદનથી કોઈ ફરક નથી પડતો. નરેન્દ્ર રાવતે આ પ્રહાર કર્યા છે અને સીધો જ આક્ષેપ કર્યો છે કે રાહુલ ગાંધી સામે કેયુર રોકડિયા આ નિવેદન આપવા માટે ઘણા જ નાના છે, ખૂબ નાના છે, એટલે તેમણે આ નિવેદન ન આપવું જોઈએ અને તેમના નિવેદનથી કોઈ પણ ફરક નથી પડતો.